ચાલો ટાઈ વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દીજો નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા વિડીયોને લાઈક જરૂર કરી દીજો બધા કબૂતર કેટલા સરવાયા છે કબૂતર પિસ્કોલા પોપટ વલી માં કઈ સર એવું નજ એટલે કેટલા બધા સર ચાલો ઓટી પાલ મિત્રો બપોરનો સમય 2:30 વાગી ગયો છે ને જો મિત્રો રોજ ન થાય જો આ થઈ ગઈ બપોરના 2:30 વાગવા આ દે પાસિયામાં દેશી મની ગઈ દેશી વળવાણે કમનારી ખમમાં છાઈ જ આવે

સાત વાળું ખબર આવી જાય મિત્રો ભાઈ આપડી ગંજ ઢાકેલી આ પાછળ મિત્રો ઉખાડવાનું છે પાણી પડાય ચેન્જ કરી નાખીએ તને વરસાદ આવે ઉપાજી નહીં ઢોરા

ને વરસાદ ચાલુ છે ગયા થાય આપડે વીજળી પડી મિત્રો ને પોણા છ થઈ ગયા હે અને આપણે કમ્પ્લીટ થઈ ગયે ગાયનું એનું ઘર અને બાકી એને વાદળ જોરદાર આવેલું ભૂકા કાઢે વરસાદ ગમે હોય અને અંધારું થઈ ગયે ફૂલ હજી પોણા છ થયા હે ને વિડીયોમાં તો કદાચ તમને દેખાય તો અત્યારે એને આપણે ફ્લેશ લાઇટ ચાલુ કરીએ નહીં અત્યારે અંધારું છે આપણે ઓલું કેમ હાનના પોણા આઠ આઠ પોણા આઠ થઈ ગયા હોય એવું ફૂલ અંધારું છે તો વાદળ જોરદાર આવે છે ભૂકા કાઢતું આવે તો વરસાદ તો ગમે એવો હોય એમાં જોરદાર વાદળ છે આવું ડિબાંગ હવે જોઈએ આપણા નસીબમાં હે ને તો વાવણી લાયક વરસાદ હશે બાકી પમ દિવસે આવ્યો ને

વરસાદ <coughs> પડે <coughs> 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 <coughs>

મેરા પાણી આવી ગયું નકરતો તો દેખાદ મસ્ત વિડીયો અને મિત્રો અત્યારે હને જ વાગે તો ફૂલ અંધારું વરસાદ વરસાદ ફૂકા કાઢે જોરદાર પડે વરસાદ

I like red pen. No red pen, boy. Red pen, red pen. What are you doing, bro? Pen, red pen, what are you doing? Zoom in, zoom in, zoom in. What are you doing, bro? Red pen, man. Red pen, red pen, man.

એ બમ્બલ હે વિજલેસ મેને નિદ્રા કોણા હાથ પ્યા છે એ ફૂલ અંધારું છે નિદ્રા પાછું અંધારું મને અંધારું થઈ ગયું પાછું અંધારું થઈ ગયું ઓ બેટા મફુરાયું હું ખાઈ દઉં ઓય જા આઈ

દસ વાગ્યા ચાલીસ મિનિટ થવા આવી ઓગણ મિનિટ થઈ છે બાકી વરસાદ હજી ચાલુ ઘડીક જાય થઈ ગયો પાછું જોરદાર ચાલુ થયું મિત્રો આવી ગઈ છે ફોમ ગરમી નહીં જાય મચરા વચરા નહીં આવે ચાલો ડાયરો આજનો બ્લોગ અહીંયા જ કરી દીધું છે પૂરો આ ઓકે આજનો વ્લોગ તમને પસંદ આવી છે પસંદ આવ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હવે અને મળશે નેક્સ્ટ વ્લોગમાં ત્યાં સુધી ડાયરાને રા